સાબરકાંઠામાં સરદાર એટ the rate એકસો પચાસ નિમિત્તે જિલ્લા કક્ષાની ભવ્ય યુનિટી માર્ચ યોજાઈ.
નમસ્તે, જય સરદાર. આ એક ઐતિહાસિક વર્ષ છે કે જેમાં ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. ડૉક્ટર બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ, તેની સાથે સાથે વંદે માતરમ રચનાની પણ દોઢસો વર્ષ અને સરદાર પટેલજીની દોઢસોમી જન્મજયંતિ એટલે સાર્ધ શતાબ્દીની ઉજવણી નિમિત્તે આજે હિંમતનગર ખાતે આ હિંમતનગર વિધાનસભા અને જિલ્લા સ્તરનો આ એકતા પદયાત્રાની ઉજવણી થઈ. આ એકતા પદયાત્રા સમગ્ર દેશની સાથે સાથે ગુજરાતની દરેક વિધાનસભાઓમાં પણ આયોજન કરવામાં આવ્યું છે અને રાષ્ટ્રીય પદયાત્રાની પૂર્ણાહુતિ તારીખ છવ્વીસ નવેમ્બરથી છઠ્ઠી ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી થવા જઈ રહી છે. તેમાં આખા દેશમાંથી બધા જ લોકો આ પદયાત્રામાં જોડાશે અને આ પદયાત્રા એટલે સરદાર વલ્લભભાઈ પટેલે જે દેશ માટે સેવા અને સમર્પણ કરી એ એક સાચી સ્મરણાંજલિ કહેવાશે. અને આજે હિંમતનગર ખાતે ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર નગરજનો જોડાયા. તેમાં પાર્ટીના સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સર્વે સંગઠનના હોદ્દેદારો, સમગ્ર વહીવટીતંત્ર અને સમગ્ર જનતાની સાથે સાથે અલગ અલગ વિદ્યાર્થી વિદ્યાલય વિદ્યાલયોના વિદ્યાર્થીઓ, સંસ્થાના સર્વે આગેવાનો, આ બધાની મહેનતને લીધે આજે ખૂબ સારી પદયાત્રાનું આયોજન હિંમતનગર ખાતે થયું છે. તે માટે સમગ્ર વહીવટીતંત્ર અને સમગ્ર જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.